માવો ધોયો ન્યામ બેઠો બેઠો માવો ડોહ્યું. હમણાં એક બાપા તો આખા કુટુંબને ધોકો લઈને વળગી પડ્યા. દીકરાઓ આવ્યા નથી, ભડું દીકરાને વહુ નથી, એક નાખ્યો તો ત્રણ ગોથા માર્યા હો. વહુએ કેદુણી બોલતી હતી ને બાપાને માંડ મોકો મળ્યો અને ડોહીને ઊભા મોરનો દીધો. ડોહીમાં બેસાડા દિવાલમાં ભટકાણા. એમાં ગામના બધા ભેગા થઈ ગયા, બાપા શું કામે મારો છો ને આવું કાંઈ કરાય આ ઉંમરે? ઈ કે નહીં, બધાને ઢીચી નાખવા છે. પણ કે શું કામે? ઈ કે હું નાનો હતો ને તો ગમે ઈ બોલું તો એમ મારા મા બાપ એમ કહેતા તને ખબર ન પડે, સાનું મુનો બે. મને એમ થયું મોટો થઈને ખબર પડી છે. જુવાન થયો, લગ્ન થયા, કાંઈક વાત કરું ઘરવાળી કે સાનું મુના બેહો, તમને એમાં ન ખબર પડે. એટલે મને એમ થયું કે હજી થોડીક વાર હશે. દીકરાની વહુ આવી, કાંઈક બોલું કે બાપા તમે સાના મને બહો, તમને ખબર ન પડે તો મને ખબર કેદી પડે, એની ખબર પાડી દેવી છે, એમ વળગી પડ્યા હતા. બોલો. હા હા હા. પણ મોજ હોય ગામડામાં, એક મજા અદ્ભુત છે. ગામડામાં બાંધે તો ઘડીક વાર જ હોય, પછી કાંઈ ન હોય. આમ એટલું બધું રાખતા નિખાલસતાથી બાંધે બધા, એવા નિર્દોષ માણસોને એ મજા. વ્યસન બેસન બધું હમણાં આવ્યું, નકર એવા શુદ્ધ ગામડા હતા. હજી ગુજરાતમાં તો કાંઈ મળતું જ નથી દારૂ બારૂ કાંઈ. આ તો બીજા રાજ્યની વાત છે. અહીંયા તો બંધી સ્પા બંધી છે ને, ક્યાં ક્યાં ખૂણે ખાંચેથી કઈ ખબર નહીં કેમ આવી જાય છે. હે, આપણે તો ક્યાં પીવે છે. હમણાં લગ્નમાં ચાર જણા પીન ફૂલ થઈ ગયા. બોલો, લગ્નમાં કોકના ગયા નહીં, ખબર નહીં ક્યાંકથી અહીં મળતું નથી, પણ ક્યાંકથી આ ઉપરથી પડ્યું હોય છે, તો ફૂલ થઈને ખેતરમાં નીકળી ગયા રાતે. હો, રાતે આટો મારવો જોઈએ મોટા કે. ખેતરમાં જતા હતા ને એમાં કુવામાં એક જણે જોયું આમ, તો બરોબર પૂનમનો ચંદ્ર, મા મહિનાની પૂનમનો ઉપર ચંદ્ર આવ્યો, એ કુવામાં દેખાણો. સમજ્યા? ચંદ્ર દેખાય કુવામાં, એ ચાંદો જોયો કુવામાં. એક જણ કે મોટા ગજબ થઈ ગયો. બીજો કે કાંઈ, કે ચાંદા મામા કુવામાં પડી ગયા, બિચારા પી ગયા છે. લે, તમે પી ગયા, ઈ પી જાય. એ કે ચાંદા મામા કુવામાં પડી ગયા. તો પાછા દયા બહુ આવે એને તો. ઈ કે હાલો મીંદડી લઈ આવીને કાઢવા. ગામમાંથી મીંદડી લઈ આવે. મીંદડીમાં અહીંયા સોખવટની જરૂર નહીં. મીંદડી આકડિયા વાળી હોય ને, એ તો અહીંયા જ બધાને ખબર જ હોય. અહીંયા અમારે અડધું બોલી તા સમજે ડાયરો બધા. એ ગામમાંથી મીંદડી લઈ આવ્યા અને દોરડું બાંધીને મીંદડી નાખી અંદર ને ફૂટવાલમાં ક્યાંક મીંદડી હલવાણી અને 4-5 જણા કરીને મીંડ્યા ઝૂંટું મારવા. એમાં દોરડું તૂટ્યું, ધડાંગ દઈને સીતા પાટ પડ્યા તા સીધો ચંદ્ર ઉપર દેખાય ને ચાંદો, તો કે આ ઠેકાણે ગયો લ્યો.
એને એમ કે અમે કાઢ્યો ને સીધો હતો ત્યાં વયો ગયો. હવે એની ક્યાં કથાઓ કરવી? ગાંઠિયા વણતા વણતા સુલમાં મોટા કરી જાય એની થોડી વાતો રહીએ જગતના ચોકમાં. પણ જેણે ચારે બાજુથી મોત મોત થતું હોય અને વચ્ચે ઊભીને કીધું હોય દાના બાપા જેવાએ કે મારા ગામનું રૂવાડું ખાંડું થવા દઉં તો દાનો રાઠોડ નહીં, તાંત્રિક હોય કે ગમે એ હોય, એની વાતો જગતના ચોકમાં રહીએ, વાતું રહેશે વીર. અહીંયા ભલા તણિયું ભાણના હે પડશે શરીર, પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. હું તમને રામની વાત કરતો હતો. રામ અને લક્ષ્મણ બે ભાઈઓ, સાંભળજો, રામનવમી હમણાં ગઈ છે એટલે આ પાળીઓ પણ રાજી થાય એટલે આ વાત કરું. શું સનાતન ધર્મ છે? રામ અને લક્ષ્મણ બે ભાઈઓ, ભગવાન છે એ ભૂલી જાવ ઘડી, ભગવાન તો છે જ, પણ આ દેશના યુવાન કેવા હોય એટલે કહું છું. વનમાં ગયેલા અને જેની પત્નીનું દુનિયાની મહાસત્તા હરણ કરી જાય. રાવણ એટલે જેવો તેવો નહીં હો ભાઈ. વાહ વાહિદા કરે, પવન પાણી ભરે, લેખ કાગળ લખે, પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા, મેઘજળ વરહતા જેની આજ્ઞા થકી નવગ્રહો ઊંચ કે નીચ થાતા. અને બાણની કલમ કરી શાહી સોણિત તણી પત્ર રણ ભોમનો ઘોર કીધો. ઈ રાવણ જેની પત્નીનું હરણ કરી જાય. ચારણી સાહિત્ય થોડુંક લઈ આવું, આ ડાયરો સમજે છે એટલે લંકાનું વર્ણન કર્યું છે અમારા નાણદાન બાપુ સુરુએ. ચારણી સાહિત્ય કેવું હોય જોજો. લંકા કેવી, સાંભળજો, કવિત કહું ચારણી સાહિત્યનું. લંકા કેવી હતી કે લંકા કોટ બંકા અટંકા ન શંકા કો દામકા દમંકા જૈસે દુર્ગ કા ચમંકા હૈ, લગે શુદ્ર અલકા શુદ્ર વાસવ કા વાસા ત્યું ગહત અકાસા મની ખમ ભન જમંકા હૈ, લગત તમાસા મોદ રાવણ કા વાસા જહાં ઘુઘર ઘમંકા ધીર રંભન ધમંકા હૈ, નારન ભનંત સુની રાવણ નિશાન ડંકા અહર જાત બંકા સો વાકા નામ લંકા હૈ. ઈ લંકા, ઈ રાવણ જેની પત્નીનું હરણ કરે તેથી રામે રાયડ્યું નથી નાખ્યું, અરે અરે મારી બાઈને લઈ ગયા, પૂરું થઈ ગયું, હવે હું નકરો થઈ ગયો, હાલો અયોધ્યા ભેળા થઈ જાય, ભગવાન ની દયા હશે પાછું થાય, એવું થઈ જાય ને મહાસત્તા રાવણ હરણ કરી જાય એટલે. પણ નહીં, આ તો રાઘવેન્દ્ર સરકાર આપણો બાપ હતો. એને શું કર્યું? અયોધ્યામાં નો કીધું કે સેના મોકલો, જનકપુરમાં એનું કીધું તમારી દીકરીને લઈ ગયા, જલ્દી કઈ કરો, તમારી એ ફરજ છે. કીધું નહીં. બે જ યુવાનો હતા, 20 20 25 25 વર્ષના સાહેબ, રામ ને લક્ષ્મણ, અને રીંછને વાંદરાને ભેળા કરી જંગલમાં અને મહાસત્તાની સામે દરિયાની છાતી માથે પાળ બાંધી અને લંકાના ગઢના કાંગરાની સામે ઊભી અને 22-25 વર્ષનો યુવાન, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત રાઘવેન્દ્ર સરકારે એમ બોલ્યો તો કે રાવણ, તું એક નહીં, તારા ભાઈ જ નહીં પણ તારા આખા કુળના મૂળિયા ઉખેડી નાખું તો માનજે કે દશરથનો દીકરો રામ બોલ્યો છે, ભલા માણા રાઘવેન્દ્ર સરકાર બોલ્યો છે. હા હા, ને ડંકા દીધા ભાઈ લંકાના ડોઠીઓ. અને કેવી રીતે લડ્યો, કેવો ટંકાર કર્યો. ગાટા હુકળે હઠીલા જોત પેરડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધ હવે પ્રકુટી ઘટા દીઠ અને પ્રકુટી ઝડપ જટુ ઉપાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. ગાટા હુકળે હઠીલા જોત પેરડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ હવે પ્રકુટી ઘટા દીઠ અને પ્રકુટી ઝડપ જટી ઉપાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે. મહીપાટ કુંભી થાટ હેમરા હે થાટ મળે અસમાન પપેરા ઉદળા એરા બીજળા રાટ જાટ બીજ ખેડા પાટ ભણે અણી બેડા પાટ ધણી નજાકે અથાક લડ્યા હીકી બાત સુણી ધોમ ચાળા મોમ લાગી, હા ચાળા મોમ લાગી, હા. બાપો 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 બાપો, એ આ હતવારા. જય હો દાના બાપા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे जन्म के सारे पाप कट जाएंगे, राम आएंगे।